હું હુકા દાદા, તમે આ બધી માથાકૂટ કરો છો?
લા મામુ, વાત એમ છે ને કે આને કાંઈ કામ ધંધો જ નથી કરવો.
લે.
જ્યાં જો તો આટા જ મારતો ને હૂતો જ હોય એકલો.
બા હુકા દાદા, કામ ધંધો તો કરું છું. આ હમણાં જો દવા છાંટી, પાણી વાયરું.
ઈ એમ કે પાણી વાયરું ને દવા છાંટી, બરોબર? તો હજી બધું એમ નેમ પડ્યું. અને પાછો શું કે મને વેહવાણ કરાવો ને લગ્ન કરાવો ને અને લગ્ન કરવા. આમ કેમ લગ્ન કરાવવા?
લગ્ન ની તમારે ઉપાધિ વધી ગઈ હવે.
તો પણ આને કાંઈક કામ ધંધો કરે તો લગ્ન કરાવી ને.
બા હુકા દાદા, કપડા છે ને અમથાય નહીં આવે. આ જો 5 વર્ષ હતા અહીંયા ટોપું એકનું એક પહેરું. આ જો કપડા જો, બાયનું બૂટન ના રહ્યું. આ જો તો કપડા મેલા હળદા જેવા છે.
પણ ઈ બધે તારે હસવાનું હોય કે હું હસવા આવું?
ઓય બાપા,
આ જોતો મારા કપડા કેમ છે?
એ હુકા દાદા, હું તમારી વાડીએ કામ કરું, હું તમારો માણસ કહેવાય.
હા
તમારે છે ને લઈ દેવા પડે કપડા એવું.
તો પણ જ્યાં હોય ને ગારામાં હું કપડા ઢેડા કરે.
તે હુકા દાદા ને પાણી હું એમને એમ ના વરે.
એ રામ રામ દાદા,
રામ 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 રામ.
કેમ છો?
હારો
મજામાં મજામાં,
મજામાં?
મજામાં હો.
હું ધડ કરો છો ખોટી?
એ કાંઈ ધડ કરતા ના, અમે તો બેઠા છે.
તમારી ધડ સાંભળીને તો હું અહીંયા આવ્યો દાદા.
હે?
તો એમાં એવું છે ને, તમારે ટેન્શન નથી લેવાનું કાંઈ. છોકરાનો વ્યવહાર છે ને એ હું ગોતી લઈશ, હું ગોતીશ.
તું છે ને પેલા તારું સંભાળ, પછી એનું વ્યવહાર કરાય.
મારું તો એવું ખાતું છે, મોજે મોજમાં હોય હું, બરોબર ને ભગત? સાચી વાત. હા,
બરાબર બરાબર.
આમ થોડોક આગો બે આમ વાસ આવે છે.
વાસ્તવ મારા માત્રમાં આવે, ઢોળમાં આવે, વાસ્તવ બધામાં આવે ભાઈ.
પણ આવી વાસ ન આવે કોઈ દી.
તમારે ટેન્શન લેવાની જરૂર નથી દાદા. હું તમને શું કહું, તમારું બધું ટેન્શન હું લઈ લઈશ. આ છોકરાની છોકરી ગોતવાની જવાબદારી મારી, મારી જવાબદારી મારી,
પણ તું પેલા તારું સંભાળ, પછી છોકરાની જવાબદારી લે.
મારો ઉપર વાળો સંભાળે છે, બરોબર? હું ગામડું સંભાળી લઈશ, તમારે ટેન્શન લેવાની જરૂર નથી. આને તો છોડી ગોતવાની છે ને ભગત.
હા, થોડી ચકાચક ગોતવાની છે.
મારે છે ને ખાલી 50 રૂપિયા ઘટે છે, તમે 50 આપો, એ જવાબદારી મારી ઉપર, એની જવાબદારી મારી ઉપર.
હા હુકા દાદા,
તમ તારે
50 રૂપિયામાં સોડી આવી દઈ દેવું હો હુકા દાદા.
હવે 50 રૂપિયા વાળી નો સાને મનો ઘરે ઉપર જા, એમી અમારી જવાબદારી લેવું. તું પેલા તારું સંભાળ.
એમાં છે ને એની વાત તમે ઘરે જવાની વાત તમે ન કરતા. હું તમારી હારે છે ને વાતો કરવા આવ્યો છું દાદા.
લા પણ વાતો કરી કરીને ત્યાં તો અમારું મગજ પકવી દીધું. આમાં જોતો ખરો કેટલી વાસ આવે છે.
ઓય બાપા,
ભાઈ છોકરા ભાઈ, હું તને શું કહું છું?
હા, હું કે બોલો બોલો.
તું કામઢો માણસ છો, તું હારો છોકરો છો, બરોબર?
તો પા હુકા દાદા ની ના સમજતા.
તું મને ખાલી 50 રૂપિયા અપાય, હું દાદાને તારું બધું કામ કરી નાખીશ.
હુકા દાદા આપી જો ને 50 રૂપિયા, કાંઈક સમજો. ઓય બાપા,
સમજવાની ક્યાં કરે, આમ જોતો ખરો હજી એનું ઠેકાણું નથી અને પાછો હજી પૈસા આપો દી અહીંયા હું ઊભો રે.
એમાં એવું છે, મારું કામ ચોખ્ખું ને ટસ હોય એવું છે.
ચોખ્ખું હોય એકદમ.
તો
હારું હારું, તમે જાઓ, અમારે પૈસા દેવાના.
એટલે તમે હંમેશા નહીં, મારી જેવો કોઈ સીધો માણસ છે જ નહીં દુનિયામાં, મને એવું લાગે તારે એવું છે.
હુકા દાદા 50 રૂપિયા આપી જો ને.
તો
આ 10 વર્ષ હું અહીંયા કામ કરું, આ ધૂળમાં રહીને હું છે ને રોન ધૂળ જેવો થઈ ગયો. હવે તો કાંઈક સમજો. ઓય બાપા,
તને કાંઈ ખબર પડે આ 50 રૂપિયાનું પીન તો આમ જોતો ખરો ઈ. અને હજી તારે હજી
એ દાદા મુંડાના નહીં, છોકરાનું જિમ્મેદારી હું લઉં છું.
લ્યો બોલો, હવે આપણે આમાં શું કરવું હવે?
હવે એનું ઠેકાણું નહીં, જિમ્મેદારી લેવાની વાત કરે.
હા, સારું, હવે તારું વ્યવહાર મારે કેમ કરાવવો?
હવે અહીંથી જાય તો સારું.
ઈ વાત હાચી હો.
માથું દુખવાડ દીધું આને તો.
તમે ટેન્શન ન લો, તારે વ્યવહાર કરવાનું છે કે નહીં?
ઓય બાપા, એ કરવાનું જ છે,
તો તું તારે દાદાને સમજાય ને.
પણ દાદા સમજવા જોવે ને, 10 વર્ષથી ના સમજતા.
હું પીધેલો છું, સમજી ગયો તું એ ડોહાને સમજતા.
હું કા દાદા આ બધું સમજણ ન સમજણ બધી મગજની નસું ખ્યાં હું આ બધી.
એટલે ભાઈ તું હારું આવ્યો, આને લઈ જાને અહીંયા આગળ, માથું પકવી દીધું આને તો.
એલા તમે ટેન્શન ન લો,
એટલે કેમ પણ
જો, જો.
ટેન્શન ન.
આ છે હું પણ આ?
આ જોના કા સમજતો જ નથી, પીને આવ્યો તો અહીંયા અમારું મગજ પકવી દીધું. એક વાક્ય ના સમજ.
એટલે એ જુવાન, આ બધું ત્યાં હું માંડ્યું છે?
તમે બેહો, હું તમને સમજાવું. ભગત વાત બેસો.
સમજાવવાની તમે ક્યાં કરો છો જુવાન? હવે હું તને સમજાવું, આ કઈ જેટલું હોય એટલું કઈ ઢીસા ન કરાય કઈ. આમ મારી આમું જોતો તું મારી આમું હોય ત્રણ પોટલે પીને આવ્યો છું.
હે જો બોલો.
તોય ભલા માણસ આટલું બધું પીવાનું હોય? આમ જોતો આ હું બેઠો મને ભાન છે.
મારી વાત સમજો તમે. તમે ઘરેથી હાલીને આવ્યા?
હું ઉડીને આવ્યો ઘરેથી.
આમાં આપણે
તમે ઉડીને આવ્યા અને હું દોડીને આવ્યો.
પણ આમ જો જુવાન, એટલું બધું ન પીવાય હો.
તમે મારે સમજો, તમે પીધું મેં પીધું, એક જ બરોબર છે.
નહીં નહીં, તમે મારા કરતા વધારે પીધું છે હો. મેં ત્રણ જ પોટલી પીધી ખાલી, વધારે નહીં પીધું હો.
તો હું ખાલી હાલત પીધી, મેં હાલત ખાલી.
હે?
તો તમે જુવાનનું ટેન્શન મને આપી દો.
હે?
એ જુવાન, હવે તમે અહીંથી જવાનું શું લેશો?
હા, ખાવાનું ક્યાં છે આપણી પાસે? ખાવાનું આજે આયા ખાવાનું બરોબર?
હા, આપણું ખાઈ નાખવું છે હવે.
એટલે ખાઈ લઈ. હવે બનાવો છોકરા, જા શાક પૂરી બનાવ, દાળ પૂરી જે કરવું હોય એ, બરાબર ને?
એ ખાવાનું નહીં એ ભાઈ, તમે અહીંથી જાઓ હવે, આમાં વાસ આવે છે એટલે.
આ વાત અને આજે જ એવું કરે દાદા.
આ ડોહો સમજતો નથી, બે ઘડીક મજાક કરો.
હજી વાત છે તારી જુવાન.
તો આમાં તમારે છે ને સમજી જવું જોવે પછી, બરાબર છે ને?
દાદા, તમે સમજી જવાની વાત સાચી છે હે ભાઈ.
હા હો.
એક કામ કરો, તમે અનપા બેસો, હું અનપા બેસું, પછી એને માંડીને વાત કરીએ. એ આગા આની પાસે આવો, અહીંયા બેસો, અહીંયા જુવાન છોકરાઓ બેઠો.
એલા એ પેલા મામુ, આ એક હતો ને બીજો છો. હવે આને છે ને, લા ટપુડા, તારું વ્યવહાર ગયું તેલ લેવા. આ બે તો માથું પકવી દીધું છે. હવે તું આ બેનું કાંઈક કર, નકર હું તારું વારો પડ દે હો. લા હે જુવાન, હવે તમારે અહીંથી જવાનું શું લેવાનું છે?
હા, એ આપી દો એટલે વયા ગઈ, બરાબર? બોલો ને.
પસા તો હું એક રૂપિયો તમને નથી આપવાનો.
અરે એમ ન આવે.
એલા ટપુડા, તું ઓલાને ફોન કરીને ગોવિંદ આને લઈ જાય.
એટલે જવાનું નથી અમારે, હજી આઈને ખાવાનું છે.
એ હારું. હાલો.
એ બોન તો ગોવિંદ ને કરવાનું છે.
એ ગોવિંદ, હું કરે તું?
પાણી વાળું છું પાણી.
એ તું પાણી વારવાનું પડતું મૂક અને ગાયે ઘા અહીંયા હુકા દાદા વાડીએ આવ.
ઉપાદાને શું થયું?
એલા હુકા દાદા કાંઈ નહીં ચુ, તું અહીંયા પેલા ગાયે ઘા વાડીએ આવ તું.
એ હાલો આવું છું.
એ હારું.
દાદા કાંઈક મગાવો મગાવો, સેવડો બેવડો.
વાહ,
મગાયો મગાયો.
હું એટલે તમે બે કરો અહીંયા?
બેઠા છી ભાઈ, નિરાંતે બેઠા છી.
એલા ગોયા, આને લઈ જા ને જાને, આનો તો માથાનું દહીં કરી નાખ્યું.
હા, એટલે તમે શું કરો? બે પીન બેઠા છો?
એટલે અમે પીન બેઠા છીએ, પણ બબે કોસી પીધી, પણ વ્યવસ્થિત માણસ છે અમે.
તમે બે કોથળી પીધી એમ?
હા,
આ મેં બાંસ પીધી છે, બરોબર?
હે હું વાત કરે છો?
મેં બાંસ પીધી છે તો મારામાં કઈ બોલીમાં ફેર પડે?
એ ફેર નો પડે, આ તો આપણી કરતા ડબલ નિશાળો નીકળ્યો.
તો દુકાનદારની વાળી આવ્યો વાળી હોબટ.
એવું વાત કરે?
તો પછી એમ કઉ છું,
હજી કઈ પડ્યું ગોવિંદ ભાઈ પડ્યું?
મારી ઘરે જે કોથળી પડી છે.
એ ભાઈ દેને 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 કોથળી નહીં,
હે તમને વધી ગયું છે, બરોબર? તમને વધી ગયું છે તો છે ને પેલા ઘર ભેગા થાવ.
મારી વાત સાંભળો. આપણે જઈને પીધેલા છે, આવડા અને જોટ ચાલુ થઈ ગયા.
હા
જુઓ, મને લાગે છે જો આ પડી ગયા કે નહીં, એને મગજના જોટા ચાલુ થઈ ગયા હોય એવું.
હા, એ છે ને તમારી વાત લઈ લઈને જોટા ચાલુ થઈ ગયા ને. હા,
એક કામ કરો ને, આપણે છે ને, બાપા પડી ગયો મને
ઉભા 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 રે. હું છે ને પડવું નહીં, ભલે પીધેલો રહ્યો, બરોબર?
નહીં પડેગા
મારા ટાટિયા સીધા જ રહે, પડવું નહીં હું.
પડેગા નહીં.
બેઠેગા ભી નહીં, બરોબર?
અને જો ઝુકેગા ભી નહીં.
બરાબર, તે ભૂંગળું મૂકી દે.
હા, મૂક્યું લે.
આપણે હવે આ જુવાનના છોકરાઓને, ડોહાઓને ઊભા કરવી, બરોબર?
હા. બરાબર.
ના ઘરે લઈ જઈએ, બરોબર?
હા.
એને ઊભા કરવી એનો.
આને છે ને 109 માં લઈ જવા પડશે.
ઊભા કરો એને, ઊભા. 120 લઈ જવા પડશે.
હા.
એ મામુ, પીધું તો ઓલા તણે, પણ આ બેને હું છું? એ હુકા દાદા, મામુ, જાગો જાગો.
લા ટપુડા.
એ બોલો બોલો હુકા દાદા.
ઓલા ત્રણ ક્યાં ગયા?
એ ઈ ત્રણ તો ગામમાં ગત્તોયા ખાતા ખાતા ગયા. એ હુકા દાદા, ઈ ત્રણ છે ને ગત્તોયા ખાતા ખાતા ગયા.
લા ઈ વયા ગયા તો તારે ઝઘડાય તો ખરા ને.
હુકા દાદા, તમે મારા વ્યવહારમાં કઈ ધ્યાન દીધું નહીં, એટલે મેં કઈ તમારામાં ધ્યાન દીધું નહીં. અને ઓલાની એક કોથળી પડી હતી ને, ઈ મેં કઈ પીધું નહીં.
અને
ઓ બાપા, ઓ બાપા, મારો બેટો ઓલા એ એક ઢોલ મારીને મારો બેટો નશો ઉતારી નાખ્યો. હા.